ખેડામાં ન્યૂઝ એટીનના અહેવાલની ધારદાર અસર થઈ છે. ગેરકાયદે બ્રિજ બનાવવા મામલે આખરે ફરિયાદ થઈ. માતર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાયો. ખાણ ખનીજ વિભાગે માતર પોલીસમાં કરી ફરિયાદ. એક હજાર પંચ્યાસી મેટ્રિક ટન રેતીની ચોરી થઈ હોવાની એફઆરઆઈમાં એફઆઈઆરમાં ઉલ્લેખ છે. એફઆઈઆરની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો કે જેમાં વાત્રક નદી પર બ્રિજ બનાવી નદીનું વહેણ રોક્યું હતું. અજાણ્યા ભૂમાફિયાઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો. રઢુ ગામમાં નદી પર ગેરકાયદે બનાવ્યો હતો બ્રિજ. નદી પર બ્રિજ બનાવી પાણીનું વહેણ રોક્યું. મહેલજ ગામના તટમાંથી રેતીનું થતું હતું ખનન. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા ઉમંગ પાસેથી મેળવીશું. ઉમંગ, જે ભૂતકાળની ઘટના હતી, હવે વધુ શું પગલાં લેવામાં આવી રહ્યા છે હાલમાં?
બિલકુલ ચોક્કસ રીતે જે પ્રકારે ન્યૂઝ એટીન ગુજરાતીએ સમગ્ર અહેવાલ કર્યો હતો કે જે પ્રકારે રઢુ ગામ ખાતેથી પસાર થતી જે વાત્રક નદી છે ત્યાં આગળ ભૂમાફિયાઓ દ્વારા આખો બ્રિજ બનાવ્યો હતો, નદીનું વહેણ રોકી. આ બ્રિજની અંદરથી હજારો મેટ્રિક ટન માટીનું રેતી જે આવે નદીની તેનું ચોરી થતી હતી અને ખનન થતું હતું. સમગ્ર બાબતે જયારે અહેવાલ પ્રસારિત થયા બાદ બ્રિજ રાતોરાત કલેક્ટરના સૂચનથી તોડી પડાયો હતો. જો કે સમગ્ર બાબતે આ બ્રિજ કોને બનાવ્યો હતો, કોના દ્વારા બનાવ્યો હતો તે કોઈ બાબત તપાસમાં બહાર નથી. અંતે જે પ્રકારે ન્યૂઝ એટીન ગુજરાતના જે અહેવાલ હતો તેને ધ્યાને લઈ ગત રોજ માતર પોલીસ સ્ટેશન ખાતે ખાણ ખનીજ વિભાગના જે ભૂસ્તર શાસ્ત્રી છે તેમના દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને માતર પોલીસે આ બ્રિજ જે બનાવ્યો હતો, બ્રિજ રઢુ ગામના રઢુ ગામમાં બનાવ્યો હતો અને મહેલજ ગામની જે તળે ત્યાંથી રેતીનું ખનન થતું હતું, એટલે માતર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો છે અને માતર પોલીસે આ બ્રિજ બનાવ્યો જે ખનન માફિયાઓ છે તેમની વિરુદ્ધ તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે. જી સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે ફરિયાદ છે તેના આધાર ઉપર હવે વધુ તપાસ કરવામાં આવશે. ન્યૂઝ એટીન ગુજરાતીના સમાચારની આ ઇમ્પેક્ટ આપ જોઈ રહ્યા છો. સૌથી પહેલા સમાચાર ન્યૂઝ એટીન ગુજરાતીએ પ્રસારિત કર્યા હતા. અજાણ્યા ભૂમાફિયાઓ વિરુદ્ધ ગુનો દાખલ થઈ ચૂક્યો છે. સુરેન્દ્રનગરમાં યુવાન પર જીવલેણ હુમલો. સીસીટીવીમાં કેદ થઈ છે હુમલાની ઘટના. હુમલાખોરોએ યુવકની કારમાં પણ તોડફોડ કરી છે. ચોટીલાના વાવડી ગામના બોર્ડ પાસેની ઘટના છે. ઝઘડાના મનદુખ બાબતે યુવાન પર કરાયો હુમલો. ઇજાગ્રસ્ત યુવાનને સારવાર માટે રાજકોટ લઈ જવાયો. તમામ હુમલાખોર પોલીસ પકડથી દૂર છે. હાલમાં કયા કારણોસર હુમલો કરવામાં આવ્યો તે જાણવા નથી મળ્યું, તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. યુવકની કારમાં તોડફોડ કરવામાં આવી છે. ચોટીલાના વાવડી ગામના બોર્ડ પાસેની આ ઘટના હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. હાલમાં જે પ્રાથમિક જાણકારી છે તે પ્રમાણે ઝઘડાના મનદુખ બાબતે યુવાન પર હુમલો કરાયો છે. ઇજાગ્રસ્ત યુવાનને સારવાર માટે રાજકોટ લઈ જવામાં આવ્યો છે. તમામ હુમલાખોરો પોલીસ પકડથી દૂર હોવાની પણ જાણકારી મળી રહી છે કે હજી જે પોલીસ પકડમાં નથી આવ્યા, પરંતુ સીસીટીવી મળી ચૂક્યા છે, જેની મદદ લેવામાં આવી રહી છે અને સીસીટીવીની મદદથી આ હુમલાખોરોને પણ પકડવામાં આવશે. જે વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે તેનું પણ નિવેદન લેવામાં આવશે, તેની પાસેથી પણ આ ઓળખ કરાવવામાં આવશે કે કોણ હતા એ લોકો કે જેઓએ તેમના પર હુમલો કર્યો છે. પરંતુ રાત્રિ સમયે આ ઘટના ઘટી હોવાની હાલમાં જાણકારી છે અને પ્રાથમિક દ્રષ્ટિએ જે રીતે આપ જોઈ રહ્યા છો કે જે હુમલો કરવામાં આવ્યો તે પહેલાનો એક ઝઘડો થયો હતો, તેનું મનદુખ રાખીને આ ફરી એક વખત હુમલો કરવામાં આવ્યો, ગાડીને નુકસાન કરવામાં આવ્યું, તોડફોડ કરવામાં આવી, તેવું પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો.